હેલો ગાઈઝ, કેમ છો બધા? તો આજના વિડીયોમાં છે ને હું તમને મારો આખો લેગ ડે દેખાડવાનો છું, પણ આ વિડીયો કોઈ પણ બીજા વિડીયો કરતાં બહુ જ અલગ રહેવાનો છે, કેમ કે આ વિડીયોમાં હું બીજા કોન્ટેન્ટ ક્રિએટરની જેમ તમને એવું નહીં કહું કે હું જે workout કરું છું કે હું જે એક્સરસાઇઝ કરું છું ને એ જ બેસ્ટ છે અને તમે પણ એ જ કરો. ના, કેમ કે હું એવું માનું છું કે બધાની બોડી પ્રમાણે બધા માટે અલગ અલગ એક્સરસાઇઝ વર્ક કરે છે, બરાબર? હવે કોઈ એક્સરસાઇઝ મારા માટે વર્ક કરે છે તો એવું કમ્પલસરી નથી કે તમારા માટે પણ વર્ક કરશે જ. તો આજના વિડીયોમાં છે ને હું તમને એવું સમજાવીશ કે તમે તમારું workout કઈ રીતે પ્લેન કરી શકો છો. તમે Quads માટે, હેમસ્ટ્રિંગ માટે, કાવ્સ માટે, આ બધા અલગ અલગ મસલ માટે બેસ્ટ મૂવમેન્ટ કઈ છે હું તમને એ સમજાવીશ. હવે એક મૂવમેન્ટ માટે હું તમને બેથી ત્રણ અલગ એક્સરસાઇઝ પણ આપવાનો છું કે તમે એ ત્રણમાંથી તમને જે બેસ્ટ લાગે છે ને એ કરી શકો છો, બરાબર? તો પ્લીઝ બહુ ધ્યાનથી સાંભળો, કેમ કે જો તમે આ વિડીયો આખો જોઈ લીધો ને તો તમને લેગ ડે માટે કોઈ પણ બીજા ડાઉટ્સ નહીં રહે, અને જો તો પણ કોઈ ડાઉટ રહે છે ને તો તમે બિંદાસ કમેન્ટમાં લખી શકો છો.
તો સૌથી પહેલાં કોઈ પણ એક્સરસાઇઝ ચાલુ કરતા પહેલાં બેઝિક સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરી કાઢજો, બરાબર? આપણે ઇન્જરી નથી લાવવી, તો જેટલું બને ને એટલું સૌથી પહેલાં સ્ટ્રેચ કરો. દસ મિનિટ એટલીસ્ટ સ્ટ્રેચિંગ પર આપો અને પછી તમારું workout ચાલુ કરો.
તો આજના આપણે આખા workout પ્લાનની વાત કરીએ ને તો ટોટલ લેગ્સમાં ત્રણ મેજર મસલ આવે છે. એક Quads, Quads મતલબ તમારા થાઈવાળો રીજન, એક હેમસ્ટ્રિંગ્સ, હેમસ્ટ્રિંગ મતલબ પાછળવાળો રીજન, અને ત્રીજું તમારા કાવ્સ, બરાબર? હવે Quads માટે કોઈ પણ બે મુવમેન્ટ, હેમસ્ટ્રિંગ માટે બે મુવમેન્ટ અને કાવ્સ માટે એક મુવમેન્ટ, બરાબર? તો પાંચ મુવમેન્ટ તમારા મેજર મસલ માટે થઈ ગઈ. અને છેલ્લે આપણે એક સુપર સેટ કરશું એબડક્શન અને એડક્શન્સ માટે, બરાબર? હવે ટોટલ છ એક્સરસાઇઝમાં આપણો આખો લેગ ડે પતી જાય છે. તમે વિચારશો કે ભાઈ આટલી ઓછી એક્સરસાઇઝમાં કઈ રીતે થાય? હવે સોશિયલ મીડિયાએ જેટલું લેગ ડેને હાઈપ કર્યું છે ને કે બહુ હાર્ડ હોય છે, બહુ બધું કરવું પડે, ના, એટલું બધું કરવાની જરૂર નથી. તમે આ છ મુવમેન્ટ કરશો ને મોર ધેન ઇનફ છે લેગ્સ માટે, બરાબર? હવે કોડ્સને ગ્રો કરવા માટે છે ને, થાઈઝને ગ્રો કરવા માટે છે ને બે મુવમેન્ટ સૌથી બેસ્ટ ગણાય છે. પહેલી કોઈ પણ hip abduction movement. Hip abduction movement મતલબ તમે તમારા હિપ્સને તમારા નીસથી પાછળની સાઈડ નીચે લઈ જાઓ છો. અને કોઈ પણ બીજી તમે leg extension movement, leg extension movement મતલબ તમે તમારા નીસને આગળની સાઈડ તમારા લેગ્સથી ધક્કો મારો છો, બરાબર? આ બે મુવમેન્ટ થઈ ગઈ. હવે પહેલી એક્સરસાઇઝ આપણે હિપ એબડક્શન મુવમેન્ટ લઈશું, બરાબર? હવે હિપ એબડક્શનમાં ઘણા બધા અલગ અલગ વેરિએશન છે. Normal squat, barbell squat, dumbbell squats, Bulgarian split squat, leg press, બહુ બધા અલગ અલગ વેરિએશન છે, બરાબર? તો તમને એમાંથી જે બેસ્ટ લાગે ને તમે એ કરો. હવે તમને બેસ્ટ ખબર કેવી રીતે પડશે? તમે એક એક્સરસાઇઝ પકડો અને એને તમે એટલીસ્ટ ત્રણ ચાર મહિનાઓ માટે કરો, પછી તમને આઈડિયા આવી જશે, બરાબર? મેં છે ને બધા જ વેરિએશન ઓલમોસ્ટ ટ્રાય કરીને રાખ્યા છે. મેં બાર્બેલ સ્ક્વોટ પણ કર્યા છે, મેં બલ્ગેરિયન સ્ક્વોટ પણ કર્યા છે, મેં Smith machine squat, leg press બધું જ કર્યું છે. હવે એમાંથી બેસ્ટ મને છે ને મારા માટે બલ્ગેરિયન સ્ક્વોટ જ લાગે છે, કેમ કે નોર્મલ બાર્બેલ સ્ક્વોટમાં છે ને મારી શ્વાસ બહુ જલ્દી ફૂલી જાય છે. મને થોડો ઘણો લાઇટ અસ્થમા છે, તો બાર્બેલ સ્ક્વોટ્સમાં મને એ જ વાંધો આવે છે કે બહુ હેવી કમ્પાઉન્ડ મુવમેન્ટના કારણે છે ને મારા શ્વાસ બહુ જલ્દી ફેલ થઈ જાય છે મારા લેગ્સ કરતાં. તો લેગ્સના ફેલિયર કરતાં મારું આ જલ્દી ફેલ થઈ જાય છે, તો એના કારણે હું બાર્બેલ સ્ક્વોટ કરી નથી શકતો.
પછી મેં લેગ પ્રેસ ટ્રાય કર્યું. લેગ પ્રેસ બી એક બહુ જ સારી મુવમેન્ટ છે, એનાથી બી મારા લેગ્સ બહુ સારા ગ્રો થયા છે. અને રિસન્ટલી જ હું હમણાં બલ્ગેરિયન સ્ક્વોટ પર શિફ્ટ થયો છું અને હમણાં સુધી મને બેસ્ટ મુવમેન્ટ લાગે છે મારા હિપ એબડક્શન મુવમેન્ટ માટે, બરાબર? અને તમને જે ગમે ને તમે એ જ કરો. તમને કમ્પલસરી નથી કે તમે બલ્ગેરિયન જ કરો, તમે નોર્મલ સ્ક્વોટ પણ કરી શકો છો, એ પણ એક બહુ જ સારી મુવમેન્ટ છે.
તમારા ફોર્મ અને ટેમ્પોનું બહુ જ ધ્યાન રાખજો. ટ્રાય કરો કે તમને બધું એ બધું તમારા Quads પર જ આવે. ચલ, ઇઝી ઇઝી. ચલ, તો સેકન્ડ એક્સરસાઇઝ આપણે હેમસ્ટ્રિંગ્સ માટે કરશું અને હેમસ્ટ્રિંગની ફર્સ્ટ મુવમેન્ટ માટે આપણે રોમેનિયન ડેડલિફ્ટ કરશું. હવે રોમેનિયન ડેડલિફ્ટના પણ બહુ બે ત્રણ અલગ વેરિએશન છે, જે રીતે નોર્મલ ડમ્બલથી થાય, પછી બાર્બેલથી થાય અને સ્મિથ મશીનથી થાય, બરાબર? પણ તમે કોઈ પણ વેરિએશન કરો ને તો એમાં એક ભૂલ કરવાની બંધ કરી દો. હવે રોમેનિયન ડેડલિફ્ટ અને નોર્મલ ડેડલિફ્ટ અલગ છે. ડેડલિફ્ટ તમે કરો લોઅર બેકને ટ્રેન કરવા માટે અને તમે આરડીએલ કરો તમારા હેમસ્ટ્રિંગ માટે, બરાબર? તો હેમસ્ટ્રિંગને ટાર્ગેટ કરવા માટે તમારે શું કરવાનું કે તમે નોર્મલી ડમ્બલ કે બાર્બેલને પકડીને તમે સ્ટ્રેટ ઊભા થઈ જાઓ, પછી તમારા હિપ્સને બને ને એટલું પાછળની સાઈડ પુશ કરો અને પછી ધીમે ધીમે નીચે જાઓ અને ટ્રાય કરો કે તમે તમારા હિપ્સને પોતાની મુવમેન્ટથી ના હલાવો, તમે હિપ્સને એક જ જગ્યાએ સ્ટેબલ કરી દો.
નહીં નહીં, ચલેગા ચલેગા, उसमें क्या हो गया? તમે નોટિસ કર્યું હોય તો ઘણા બધા લોકો લેગ એક્સટેન્શન આ બેલ્ટ વાપરીને કરે છે. એનો એક જ કારણ છે કે છેલ્લા છેલ્લા ફેલિયર રેપ્સમાં તમારા હિપ્સ અને તમારી લોઅર બેક હલે નહીં અને તમારું બધું જ ધ્યાન તમારા લેગ્સ પર જ રહે. હવે એઝ લોંગ એઝ તમે ફેલિયર સુધી ટ્રેન કરો છો ને, તો બેલ્ટ વાપરવાથી એટલો બધો ફરક નથી દેખાતો, પણ જો એક બે ટકા પણ ફરક દેખાય છે અને જો તમારા પાસે એક બેલ્ટ યુઝ કરવાનો ઓપ્શન છે, તો પછી કેમ જ નથી કરવું? થોડીક પોતાની આળસ હટાવો અને યુઝ કરો, કેમ કે ઘણીવાર લોંગ ટર્મમાં છે ને એ એક બે ટકાનો ફરક બહુ જ મોટો ફરક બની જાય છે.
તો તમે વિચારશો કે આપણે gym માં રેકોર્ડ કરતી વખતે અચાનકથી મારા ઘરે કઈ રીતે આવી ગયા? હવે એકચ્યુઅલી gym માં રેકોર્ડ કરતી વખતે છે ને મારા માઇકની બેટરી પતી ગઈ, તો મારે ઘરે આવીને બીજો વિડીયો બનાવવો પડશે. પણ તમે ટેન્શન ના કરો, ઉલટાનું હું છે ને અહીંયા મારા ઘરે હજી કમ્ફર્ટેબલ થઈને તમને સારી રીતે સમજાવી શકીશ. તો આપણે ક્વોડ્સની બે મુવમેન્ટ તો કરી કાઢી, એક બલ્ગેરિયન સ્પ્લિટ સ્ક્વોટ અને લેગ એક્સટેન્શન. હવે હેમસ્ટ્રિંગની બીજી મુવમેન્ટ માટે આપણે હેમસ્ટ્રિંગ કર્લ કરશું. હવે બે ટાઈપના હેમસ્ટ્રિંગ કર્લ્સ થાય, એક નોર્મલ સીટેડ હેમસ્ટ્રિંગ કર્લ અને એક લાઇંગ હેમસ્ટ્રિંગ કર્લ. તો કોઈ પણ gym માં બંને મશીન અવેલેબલ નથી હોતા. મારા gym માં ખાલી સીટેડ હેમસ્ટ્રિંગ કર્લ જ છે, તો હું એ કરું છું. પણ એટલું બધું વિચારવાની જરૂર નથી, કેમ કે મેં છે ને બંને હેમસ્ટ્રિંગ કર્લ કરેલા છે, લાઇંગ પણ કરેલું છે અને સીટેડ પણ કરેલું છે. એઝ લોંગ એઝ તમે ફેલિયર સુધી જાઓ છો ને ત્યાં સુધી તમે કોઈ પણ મશીન યુઝ કરશો ને હેમસ્ટ્રિંગ પર બહુ જ સારી રીતે આવવાનું છે. પણ હા, ઘણા બધા લોકોને એમાં ડાઉટ હોય છે કે જે મશીનનો જે પાર્ટ છે એક્ઝેક્ટલી તમારા પગ આગળ ક્યાં પ્લેસ કરવાનો, મતલબ કાવ્સ પર કરવાનો કે એકદમ નીચે કરવાનો. તમે જુઓ, તમે તમારી જે એન્કલ આવે છે ને એકદમ તમારા એન્કલ બોન પર, ત્યાં તમે મશીનનો એ જે સોફ્ટ પાર્ટ છે ને એ પ્લેસ કરો તો તમને સૌથી સારું માઇન્ડ મસલ કનેક્શન હેમસ્ટ્રિંગ પર ફીલ થશે અને ફેલિયર સુધી ટ્રેન કરો. આપણે બે ક્વોડ્સની મુવમેન્ટ અને બે હેમસ્ટ્રિંગની મુવમેન્ટ કરી કાઢી. હવે છેલ્લે આપણે કાવ્સને ટ્રેન કરશું. સી, કાવ્સને ટ્રેન કરવું બહુ જ સિમ્પલ છે. કોઈ પણ gym માં કાવ રેઝિસ કે કાવ્સની મશીન હોય જ છે, બરાબર? હવે કાવ સૌથી વધારે તમારા ત્યારે ગ્રો થશે જ્યારે એને સૌથી સારો સ્ટ્રેચ મળે છે. એકદમ સારો સ્ટ્રેચ મતલબ તમારા પગ, તમારા એન્કલ જ્યારે આ પોઝિશનમાં હોય છે ને, તમારા લેગ સૌથી નીચે આવે છે ને, ત્યારે તમને બહુ જ સારો સ્ટ્રેચ મળે છે કાવ્સ પર. તો કોઈ પણ તમે કાવ્સની મશીન કરો કે કોઈ પણ એક્સરસાઇઝ તમે કાવ્સની કરો ને, એમાં સ્ટ્રેચ પર એક બે સેકન્ડનો પોઝ આપો, જેનાથી તમારું મસલ માઇન્ડ કનેક્શન હજી વધે અને સ્ટિમ્યુલસ તમને કાવ્સ પર હજી મળે. તો કાવ્સ બહુ જ સિમ્પલ છે ગ્રો કરવા. મારા gym માં એકચ્યુઅલી કાવ્સની મશીન છે નહીં, તો હું સ્મિથ મશીન પર ટ્રેન કરું છું. હું તમને સજેસ્ટ નહીં કરું કે તમે સ્મિથ મશીન પર ટ્રેન કરો, કેમ કે બિગિનર્સ માટે કે ઇન્ટરમીડિયેટ કે કોઈના માટે પણ કાવ્સની મશીન બેસ્ટ છે. પણ જો મારા gym માં અત્યારે અવેલેબલ નથી તો સ્મિથ મશીન પર હું ટ્રેન કરું છું, બટ એમાં પણ મને સારો સ્ટિમ્યુલસ મળી જાય છે. છેલ્લે આપણે આપણો લેગ ડે એન્ડ કરીશું એક સુપર સેટ કરીને, એબડક્શન પ્લસ એડક્શન. હવે હું પહેલાં છે ને આ એક્સરસાઇઝ નહોતો કરતો, પણ મને ખબર પડી કે એડક્શન છે ને તમારા હિપ્સની મોબિલિટી માટે બહુ જ સારું છે અને એબડક્શન તમારા ઇનર થાઈઝ, અહીંયા એક મસલ આવે છે, એના માટે બહુ જ સારો છે. તો જો તમારા gym માં અગર એબડક્શન એડક્શનની મશીન નથી ને, તો તમે હિપ્સ માટે અલગથી હિપ થ્રસ્ટ કરી શકો છો અને ઇનર થાઈસ, ઇનર સાઈડના મસલ્સ માટે તમે આ વાળી એક્સરસાઇઝ પણ કરી શકો છો. આ તમે દસ બાર રેપ્સ કરશો ને ટીલ ફેલિયર સુધી, બહુ જ થઈ ગયું, પણ એટલીસ્ટ ખાલી ટ્રેન કરવાનું રાખો. અને જો તમને મારો આ આખો લેગ ડે ગમ્યો હોય અને તમને યુઝફુલ લાગ્યો હોય મારો વિડીયો, તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો તમને હજી પણ કોઈ ડાઉટ હોય તો બિંદાસ તમે કમેન્ટ સેક્શનમાં લખો, હું બધા જ કમેન્ટ પર રિપ્લાય કરવાનો ટ્રાય કરીશ. અને હા, gujarati વિડીયો છે તો પ્લીઝ તમારા gujarati ફ્રેન્ડ્સને શેર કરવાનું ના ભૂલતા. હવે આપણે મળીશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખો. Bye bye.